રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની સૂચના અનુસાર સંસ્કૃત શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે તમામ પ્રકારની શાળાઓમાં અને જન સમુદાયમાં સંસ્કૃત ભાષાનું ગૌરવ, સંરક્ષણ, સંવર્ધન તેમજ પ્રચાર અર્થે 6 ઓગસ્ટથી 8 ઓગસ્ટ દરમિયાન ત્રિદિવસીય સંસ્કૃત સંવર્ધનના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જેના ભાગરૂપે મહીસાગર જિલ્લાના છૂટે કાશી તરીકે પ્રસિદ્ધ લુણાવાડા નગરના લુણેશ્વર મહાદેવ મંદિરથી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી નૈલેશ મુનિયા, શ્રી જિજ્ઞેશભાઈ શાસ્ત્રી સહિત મહીસાગર સંસ્કૃત ભારતીના હોદ્દેદારો, અધિકારીઓ, 150થી વધુ શિક્ષકો અને વિવિધ શાળાઓના 700થી વધુ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ ઉપસ્થિતિમાં વૈદિક મંત્રોચ્ચાર અને કુમકુમ તિલક સાથે સંસ્કૃત ગૌરવ યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ વિશાળ યાત્રા માર્ગમાં વેદ, પુરાણ અને શાસ્ત્રોમાં ધર્મગ્રંથો, કળશ, શ્રીફળ સાથે ઋષિમુનિઓની પારંપરિક વેશભૂષામાં દેવભાષા સંસ્કૃતના સંવર્ધન અને સંરક્ષણના સૂત્રો સાથે શ્રી પીએન પંડ્યા કોલેજ સુધી પહોંચી હતી, જ્યાં ગુજરાતની આગવી ઓળખ સમાન ગરબા યોજાયા હતા. આ ગૌરવ યાત્રામાં સૌએ ઉત્સાહભેર જોડાઈ સંસ્કૃત ભાષાનું ગૌરવ, સંરક્ષણ, સંવર્ધનની સાથે સંસ્કૃતિ રક્ષા માટે સંકલ્પ લીધા હતા. અનિકેત જોશી, મહીસાગર.